નમસ્કાર મિત્રો, ક્યારે પણ કોઈ સાથે દ્વેષ ના રાખશો, કારણ કે દરેક જીવમાં એ જ પરમાત્માનો અંશ વસે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. ચાલો જાણીએ કે 5 નવેમ્બર બુધવારનો દિવસ કુંભ રાશિ ધરાવતા લોકોને માટે કેવો રહેશે. આવતા સમય દરમિયાન કઈ બાબતોનો ધ્યાન રાખવો, શુંથી સાવચેત રહેવું અને કઈ સારી ખબર તમને મળી શકે, આ વિડીયોમાં આપણે વિગતે જાણશું. કુંભ રાશિવાળાનું પરિવારજન જીવન, નોકરી અને ધંધામાં સ્થિતિ, પ્રેમ સંબંધો કેવી રીતે રહેશે અને આરોગ્ય કેવી રીતે રહેશે. તો મિત્રો, આજનું સંપૂર્ણ રાશિફળ અહીં જ મળશે. જો તમે પણ કુંભ રાશિ ધરાવો છો તો વિડીયોને અંત સુધી જરૂર જોવાનું. આજે બુધવારનો દિવસ છે અને આ દિવસ ભગવાન ગણપતિજીને સમર્પિત છે. કમેન્ટમાં જરૂર લખજો જય ગણપતિ મહારાજ. વિડીયોને લાઇક કરો અને જો તમે પ્રથમવાર ચેનલ પર આવ્યા છો તો તરત સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દો, જેથી દરેક નવો વિડિયો તમને સૌથી પહેલા મળે. ચાલો હવે જાણીએ આજના પંચાંગ વિશે. તારીખ 5 નવેમ્બર 2025, વાર બુધવાર, તિથિ પૂર્ણિમા, નક્ષત્ર અશ્વિની, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:35, સૂર્યાસ્ત સાંજે 5:33. શુભ મુહૂર્ત 1 સવારે 10:42થી બપોરે 12:04 સુધી, 2 સાંજે 4:05થી 4:49 સુધી. જો તમને કોઈ શુભ કાર્ય કરવાનું હોય તો આ સમય તમારા માટે લાભદાયી રહેશે. આજનો લકી નંબર 3, લકી રંગ પીળો. આજનો ચાણક્ય નીતિ સંદેશ. આચાર્ય ચાણક્ય કહે છે, ભલે કોઈ વ્યક્તિ ખૂબ નજીકનો કેમ ન હોય, કેટલીક વાતો ક્યારે કોઈને નહીં કહેવી જોઈએ. ઘણા લોકો પોતાના ઘરની કે સંબંધોની સમસ્યાઓ મિત્રો અથવા સગાઓને કહી દેતા હોય છે, પણ એ જ વાતો ઘણા લોકો તમારા વિરુદ્ધ વાપરી લે છે. વૈવાહિક અને પારિવારિક બાબતો ઘર સુધી જ રાખવી સૌથી સમજદારી કહેવાય, કારણ કે બહારના લોકો એમાંથી ખોટો લાભ લઈ સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે.
તે જ રીતે તમારી આર્થિક સ્થિતિ અને અંગત કમજોરી પણ કોઈને બતાવવી નહીં. લોકો એનો દુરુપયોગ કરી શકે છે. નીતિશાસ્ત્ર સ્પષ્ટ કહે છે, આવી બાબતો ગુપ્ત રાખવી એ જ બુદ્ધિ છે. હવે જાણીએ આજનું કુંભ રાશિફળ. આજે સમય તમારા પક્ષમાં છે. ગંભીરતા અને મહેનતથી કામ કરશો તો સફળતા મળશે. ઘરમાં મહેમાનો આવશે, ઘરનું વાતાવરણ આનંદભર્યું રહેશે. અધૂરા કામ ધીમે ધીમે પૂરા થવા લાગશે. કોઈ જૂનો વિવાદ કે સમસ્યાનો ઉકેલ મળી શકે છે. પરંતુ દરેક સ્થિતિમાં શબ્દો અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. બીજા માટે તકલીફ લેવાથી પહેલો પોતાનો વિચાર કરો. આજે ક્ષમતા કરતા વધારે દેવું અથવા ઉધાર ન લેવું, નહીંતર મુશ્કેલી ઊભી થઈ શકે છે. સંતાનને યોગ્ય માર્ગદર્શન અને સલાહ. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજ વધુ મજબૂત બનશે. પરિવાર સાથેનો સમય આનંદદાયક રહેશે. સંબંધોમાં વિશ્વાસ વધશે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. આવક સારી રહેશે, પણ અચાનક ખર્ચો પણ આવી શકે છે. બિનજરૂરી ખરીદીથી દૂર રહો. અને સૌથી મહત્વપૂર્ણ, આજે ઓછું બોલવું સારું. અનાવશ્યક બોલાચાલી અથવા વિવાદથી દૂર રહો, નહીંતર નુકસાન તમારું જ થશે. આજે તમે સમજદારીથી પરિસ્થિતિઓને સંભાળવાના મૂડમાં રહેશો. લોકો સાથે મુલાકાત કરવી, વાતચીત દ્વારા સમજૂતી સુધી પહોંચવું અને સમસ્યાઓનો તરત ઉકેલ લાવી લેવા જેવી તમારી બાબતોની લોકો ખૂબ પ્રશંસા કરશે. તમે આ પણ વિચારશો કે પોતાના આસપાસનું અને પોતાને વધુ સારું અને આકર્ષક કેવી રીતે રાખી શકાય. સાથે સાથે આ બાબતનું ધ્યાન રહેશે કે દરેક કામ નક્કી થયેલી યોજનાનુસાર પૂર્ણ થાય. તમારે માત્ર ધીરજ રાખવાની જરૂર છે, કારણ કે તમારી વિચારશક્તિ, સમજ અને પ્રયત્નો તમને આગળ ચાલી સફળતા આપશે. જે લોકોએ પહેલા પૈસાનો રોકાણ કર્યો હતો, આજે તેમાંથી લાભ મળવાના સંકેત મજબૂત છે. તમારા એવા મિત્રોના સંગમાં સમય વિતાવો જે તમારી જરૂરિયાતો અને પરિસ્થિતિઓને સમજતા હોય. તમારા પ્રિય વ્યક્તિ સામે પોતાની લાગણીઓ સંપૂર્ણ રીતે વ્યક્ત ન કરી શકવાથી થોડી મુશ્કેલી થઈ શકે છે. મહેનત અને પ્રયત્નનો તમને સારો પરિણામ અવશ્ય મળશે. તમે ઈચ્છો તો પણ આજે તમારા માટે સમય કાઢી શકશો નહીં, કારણ કે ઓફિસમાં કોઈ અચાનક કામ આવી શકે છે.
જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સ માટે સમય મળશે, પરંતુ સ્વાસ્થ્યમાં હળવી સમસ્યા થોડી પરેશાની આપશે. લવ લાઈફ. હવે પ્રેમ સંબંધોની વાત કરીએ. આજે પોતાના પાર્ટનરના કોઈ વર્તનથી તમે થોડી નારાજગી અનુભવી શકો છો અને તમારી કઠોર વાત તેમને દુઃખ પહોંચાડી શકે છે. જો કે આ નારાજગી વધુ સમય નહીં રહે, પરંતુ દિલ પર અસર ચોક્કસ. સંબંધોમાં નરમાઈ રંગ ભરે છે. દિલથી કરવામાં આવેલી ઈમાનદાર વાતચીત તમને બંનેને ચિંતા પરથી બહાર લાવશે. તમારી લાગણીઓ સાદાઈથી વ્યક્ત કરવાથી ખુશી અને સંતોષ મળશે અને સંબંધ વધુ મજબૂત બનશે. એક જ વાતનું ધ્યાન રાખો કે ગેરસમજ ન ફેલાય, તેથી શબ્દો સમજથી કહો. સમય સાથે જ્યારે તમે આગળ વધશો, પાર્ટનરના સહકાર પર ભરોસો રાખો, જેથી પ્રેમ અને લાગણી મજબૂત થશે. જે લોકો લગ્નિત છે કે લિવ-ઇન સંબંધમાં છે, તેમના માટે સમય થોડો પડકારપૂર્ણ હોઈ શકે છે. ગેરસમજો થશે, પરંતુ તેને સંબંધ બગાડવા ન દો. હાલ કોઈ કાનૂની કરાર કે સહીથી દૂર રહો. આ સમય એવો પણ છે જ્યારે તમારું ધ્યાન માત્ર સંબંધો પર નહીં, પરંતુ પોતાના પર પણ રહેશે. તમે તમારા શોખ પૂરા કરી શકો છો અથવા કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત પણ શક્ય છે. મનમાં લાગણીશીલ ઉથલપાથલ થઈ શકે, પરંતુ દિલથી વાત કરવાથી બધું સરળ થઈ જશે. કરિયર અને બિઝનેસ. હવે કામ અને વ્યવસાયની વાત કરીએ. આજે વ્યવસાય કરનારાઓની સ્થિતિ સુધરતી દેખાઈ રહી છે. બિઝનેસમાં કોઈ ફેરફાર અથવા નવો નિર્ણય લાભદાયક સાબિત થઈ શકે છે. કોઈ મિત્રની મદદથી પણ લાભ મળવાની શક્યતા છે. નોકરી કરનાર લોકોને કોઈ સહકર્મચારીની વાતથી દુઃખ કે ગુસ્સો થઈ શકે છે, પણ દિવસના અંતે બધું સામાન્ય થઈ જશે. હેલ્થ. સ્વાસ્થ્ય અંગે બેદરકારી ન કરો. ખાણીપીણીમાં ફેરફાર અને ધ્યાન જરૂરી છે, નહીં તો આગળ જઈ મુશ્કેલીઓ વધી શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજનું રાશિફળ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ. કસ થશે.